પાલિકામાં મળેલી સામાન્ય સભા તોફાની બની હતી. સભા શરૂઆત થતાં જ કામો મંજૂર કરવામાં આવતા વિપક્ષ દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો. પાલિકામાં મળેલી સામાન્ય સભા તોફાની બની. સભા શરૂઆત થતાં જ કામો મંજૂર કરવામાં આવતા વિપક્ષે હોબાળો કર્યો. વિપક્ષ દ્વારા મંજૂર થયેલા કામોની કામગીરીને નાટક કહેતા વિરોધ કરવામાં આવ્યો. અમીરાવત દ્વારા સભાની કામગીરીને નાટક કહેતા વિરોધ સર્જાયો હતો. ભાજપાના તમામ નગરસેવકો એકસાથે ઊભા થઈને વિપક્ષના નિવેદનને વખોડ્યું હતું. વિપક્ષ દ્વારા બોલવામાં આવેલા શબ્દ પાછો ખેંચવા સત્તાપક્ષ દ્વારા માંગણી કરાઈ છે.
ઉગ્ર દ્રશ્યો તો એમણે ઊભા કર્યા. એમને ખબર છે કે આગામી ચોમાસામાં અમે vadodara શહેરના લોકોને ઉગારી શકવાના નથી. એમને ખબર છે કે વિશ્વામિત્રીની ખૂબ પૂરજોશથી જે અમે વાહવાહી લૂંટવા જઈ રહ્યા છે, એક જ જગ્યા પર તમે સાક્ષી છો, સીએમ આવ્યા તો મંગલ પાંડે રોડ પર, ગૃહ રાજ્યમંત્રી આવ્યા તો કે મંગલ પાંડે રોડ પર, જે જોવા આવ્યા મંગલ પાંડે રોડ પર. ખાલી વિશ્વામિત્રી મંગલ પાંડે રોડ ઉપરથી પસાર થાય છે, ત્યાં જ કામ કરવાથી પૂરનું જોખમ નહીં વધે. એક કે એક કામ પ્રી મોન્સૂન કામગીરીમાં તો કે ફેલ. જે વિશ્વામિત્રીની કામગીરી લીધી છે તો આજની તારીખમાં 60% કામગીરી પૂરી થઈ છે. કામગીરી શું કરી છે? તો માટી ખોદવાની, માટી આપવાની અને જાડી જંગલ ના નામે લાકડા કાપવાના અને લાકડા આપવાના. તમે આજે આજવા સરોવર જોયા, એની કામગીરી તો કે 25% થઈ. કેમ 25%? તો એની કાળી માટી નીકળે, એ બિલ્ડરોને કાળી માટી ના ચાલે, એટલે બિલ્ડરોના લીધે આ વિશ્વામિત્રી ઊંડી કરવાની, પહોળી કરવાની ને બધું કામ લઈને આવ્યા છે અને એ કામ પણ અધૂરા છે. આ બધી ચર્ચાઓ અમે કરીએ, એમને અમારા પ્રશ્નના જવાબ ના આપવા પડે એના લીધે થઈને એમણે જાણી જોઈને સભાથી દૂર ભાગતા હોય એમ અમારા બેન એવું બોલ્યા. કારણ કે હમણાં હાથમાં આજે 2 મહિના પછી સભા મળે તો આપણે ચર્ચા તો કરવાની હોય. તમે પરીક્ષા આપો છો તો વાંચ્યા વગર પરીક્ષા આપીએ, વાંચ્યા વગર પરીક્ષા આપીએ તો ફેલ ના થઈએ. હવે આ એજન્ડા લઈ આવ્યા, એજન્ડા હમણાં આપે છે હાથમાં અને ડાયરેક્ટ એની પર વોટિંગ પર આવી ગયા કે ભાઈ અમે બહુમતીથી મંજૂર કરીશું. અમે કીધું કે તમે સમય આપો અમને, એજન્ડામાં શું કામ લઈ આવ્યા છે એને વાંચવાનો તો અધિકાર છે કે નહીં? અને આપણે વાંચીશું તો vadodara શહેરનું હિત હશે તો અમે તમારી સાથે જ છે, પણ તમે કોકને ફાયદો કરાવવાના કામ લઈને આવ્યા હશો તો અમે વોટિંગ કરીશું. પણ એ લોકો ડાયરેક્ટલી વોટિંગ પર આવી ગયા. ત્યારે અમારા સાથી કાઉન્સિલર બોલ્યા કે નાટક કરવાની શી જરૂર છે? એ નાટક શબ્દ એમણે પકડી લીધો. નાટક શબ્દ કેમ પકડ્યો? કોઈ ચર્ચાથી ભાગે છે. નાટક શબ્દ એટલે પકડ્યો કે એ અમે જે પૂછીએ પ્રશ્નો એનાથી એ દૂર ભાગે છે સત્તા પક્ષ, અને એટલે એમણે આ આખી સભા 1 કલાક સુધી હોબાળો કર્યો. તો તમારે આ બધા હોબાળા, 12 બાળકોને 2 શિક્ષિકાઓ ડૂબીને મરી ગયા તમારા પાપે, ત્યાં કેમ નહીં કર્યા? હમણાં પેલી દીકરી એક ટ્રેન નીચે આવીને બિચારી મૃત્યુ પામી. અહીંયા સહેલાણી અહીંયા કમાટીબાગ જોવા આવેલી ને એને મોત ભરખ્યું. કોના પાપે? તમારા પાપે. કેમ તમે ચર્ચા નથી કરતા એના? કેમ તમે સ્માર્ટ રોડ એ કહે છે કે સ્માર્ટ સિટીનું ગઠન vadodara કોર્પોરેશનમાં પ્રેઝન્ટેશન બતાવ્યું હતું. હું આપને કહું છું, 10 રોડ સ્માર્ટ સિટીના હતા. એ સ્માર્ટ સિટીના 10 રોડ છે, એના 2026-27 સુધી એમની ઇજારદારની ગેરંટી છે રોડની. તમે જોયા હો કયો રોડ સ્માર્ટ સિટીનો સારો છે? સ્માર્ટ સિટીમાં સ્કાડા 1, સ્કાડા ફેઝ 1 અને સ્કાડા ફેઝ 2 બે લઈ આવ્યા. આખો 200 કરોડનો પ્રોજેક્ટ હોય ફેલ છે. તમે જનમહેલ હોય, ટ્રાન્સપોર્ટ હબ હોય કે બીજા પ્રોજેક્ટ હોય, તમે સ્માર્ટ સિટીના નામે તમારા મળતિયાઓને આ પીપીપી ધોરણે જમીનો કોર્પોરેશનની મફતના પાણીના ભાવે આપી દેવાનો ધંધો જ કર્યો. અને સ્માર્ટ સિટી તો બંધ થઈ ગઈ, સ્માર્ટ સિટી બંધ થઈ ગઈ છતાં કોર્પોરેશનના કર્મચારીઓ સ્માર્ટ સિટીમાં ફરજ બજાવે છે. પગાર કોણ આપશે? સ્માર્ટ સિટી તો બંધ થઈ ગઈ. સ્માર્ટ સિટીના જેટલા પણ કામ કર્યા એ તમામ કામો ફેલ છે. એક પ્રોજેક્ટ તમે સાચો બતાવો અને પછી તમે કહો છો કે સ્માર્ટ સિટી, સ્માર્ટ સિટી. કઈ સ્માર્ટ સિટી? vadodara શહેર માંગે છે કે અમારું શહેર પાછું આપો, અમારે સ્માર્ટ સિટી નથી જોઈતી, ચોખ્ખું પાણી આપો, ઉભરાતી ગટરો ના હોય અને પૂર વરસાદમાં પૂર ના આવે. એટલે આ બધી રજૂઆતો અમારી ઉગ્ર રજૂઆતો હોય અને એના લીધે એમને જવાબ આપવો અઘરો પડી જાય છે દરેક સભામાં.